હે,
તડકો તડકો ન લાગે એ માટે ટોપી પહેરી જો.
તડકો ના લાગે માટે ટોપી પહેરીશ.
હા, જો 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 જો
તો વેકેશનનો લાભ લેતા લાગો છો.
હવે કે
હા, વેકેશનનો લાભ લેતા લાગો છો ભાઈ. દુર્વાબેન, તમે તો પ્યાલી તો બરાબર ભરતા નથી હો દુર્વાબેન.
બાલુ ફરે તો છે.
ભરીએ તો છે, કઈ ભરો છો તમે તો, પણ બહુ વાર લગાડો છો ભાઈ.
હા, પાલ્યું નથી.
હું ભરવા લાગુ છું બેન?
અને તો પાલી પૂરી થઈ ગઈ.
નહીં,
પ્યાલીઓ અહીંયા છે આપણી પાસે, હજી ઘણી છે.
અબોને
લ્યો લ્યો,
મારી પહેલી તો પૂરી થઈ ગઈ.
પ્યાલી તો પૂરી થઈ ગઈ છે.
હા, તો હાચે
તો
મને લાગે ખોટે ખોટે.
પાછળ જે મકાઈ છે
ભાઈ મારી દે.
શું?
ભાઈ, એ પ્યાલી એ ભાઈ બેનની છે, બેનને આપી દો.
અલે લઈ લે લે લે.
ના ના, લઈ લ્યો લઈ લ્યો ભાઈ, લઈ લ્યો ભાઈ. અમારા રિયાન્સભાઈ તમને આપશે હમણાં.
અલે લે ભાઈ, અલે મારે કેટલી જાય, લઈ લે.
હા
બસ, મેં રાખી લીધી બસ.
અ બોલે હોય તો
હા, સરસ મજાના ગીતડા બીતડા ગાતા જજો છોકરાઓ.
હે હે
મને જાનીને જ
કે હેલો મારો સાંભળો ને,
નાનું દાના દાદા હુકમ કરો તો પીલે.
પછી રાત
સીધો મારો જાય, મારો હેલો સાંભળો.
પછી લીલુડો તે ગોળલો ને.
ગિરિરાજ
માં બી તો નાખો ધ્રુવાબેન.
નાકા
નાખ્યા? પાછા નાખી દો બે. ચાલો
ખાવ છે.
બસ. ભાઈ રિયાન્સભાઈ, બી નાખતા જાવ ને ભાઈ.
હમ
કીધું તમે
અમે તો નાખ્યા વિના નો રે.
તો
એવું હોય તો બે ડબલ નાખી દે, બાકી નાખ્યા વિના
મેં ત્રણ લાખ
ટન ટન
નો રે.
ત્રણ
નાખા અમે, ટન ટન.
ત્રણ ત્રણ નાખ્યા છે. સરસ સરસ. પેલા છે ને થોડી માટી નાખવાની, પછી બી નાખવાનું. કાંઈ દીકરાઓ,
હમ જો અંદર અંદર
હું તેમ જ કરું.
હા, પેલા થોડી માટી નાખવાની, પછી બી નાખવાનું, પછી પાછી શું નાખવાનું?
અંદર
બી,
માટી.
હા, પાછી માટી માટી નાખવાની, બરાબર છે.
પછી બી રાખું.
બી તો લખાઈ ગયું છે દીકરા, ત્રણ લખ્યા છે.
હા, ત્રણ દેખા.
હા તો okay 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 okay.
okay, તો આ આવું રાખ્યું છે.
હા બરાબર છે.
બસો પાલી.
આ કીટુભાઈ શું કરે છે?
આપણે બી ને ઉગાડીએ છે.
હા હા.
અમે તો હજી રાહ જોઈ કે લો ભજન લે ભજન લે આવે.
ને આ વખતે કીટુભાઈ તમારા બગીચાની અંદર કેરી કેરી કઈ આવી છે કે નહીં?
આ આ વખતે પાસ્તોળો છે કેરીમાં તો
કેરીમાં પાસ કરું છું તો કેરી તો ઓછી આવી છે તમારે.
બહુ ઓછી છે.
હા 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 હા.
અરે દાદા ભૈયા,
તો ભાઈ અમારે જે ભાઈ આવી છે ને
તમે તમે નારેડીમાં જોઈશો ને, નારેડી નારેડીમાં સારું છે આ ફેલે,
નારિયેળીમાં તો સારું દેખાય છે. હા સારું છે. દુરાબેનીમાં બે બી નાખો દીકરાઓ.
કારણ કે નારેડીમાં બે વર્ષ શું કે એમ ખરાબ થતું હતું.
ત્રણ દેખા.
હા હા.
કોટ બે વર્ષમાં તો
હું ત્રણ વર્ષમાં.
હમ
સાત વર્ષમાં.
હમ.
હવે મને કેટલી પૂરી થઈ ગઈ એ કીધું.
મને બધી મેં પૂરી કરી નાખી હતી.
તો આપણી આ નારેડી છે ને ભાઈ, આ અત્યારે કઈ છે તો કે ભાઈ ક્રોસ બોના છે, ક્રોસ બોના.
ચાલો, લોટલ
જો એમાં સરસ મજાના નાળિયેર આવી ગયા છે.
રોજ બને કે
હા, તો કઈ છે ને ક્રોસ બોના નથી તો બોલો બેન.
લોટેલ
દેશી.
હોટેલ છે, દેશી જ છે, દેશી.
દેશી છે, દેશી છે, સરસ સરસ સરસ, દેશી છે. તો આમાં તો માટી તો નાખો ભાઈ.
નાખે છે ભૈયા.
નાખેલા ત્યાં નાખેલા છે ભાઈ તમે.
એલા ના, માટી તો નાખી
મારી તો એટલી થઈ ગઈ આપણે બધાની.
હા, થોડી થોડી માટી લાગતા જાય હો ભાઈ.
તો નહીં નાખી ના નાખી ભાઈ.
હા, પછી એને આપણે અહીં સરસ મજાનું નારિયેળના ક્યારાની અંદર ગોઠવી દઈશું. ઓકે ઓકે, એટલે છે ને પાણી પાણી છે ને પાણી એને મળી જાય ને એ પ્રમાણે કા.
ઓકે, બે ત્રણ ઘરે પણ લઈ જઈશું.
હમ કે પાણી વિના મહેનત જ ખોટી છે.
હા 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 હા, મારે બસ ક્યારો ભરાઈ ગયો હશે તો હું ક્યારો વારતો આવું,
ને બે ત્રણ ઘરે પણ લઈ જઈશું. હા, જાઓ.
કારણ કે પાણી આપણું કેમાં જાય છે?
મારે કામ કરશું.
અડીદમાં, અરદમાં પાણી જાય છે.
ઓરતમાં. હા,
હા હા હા, તો લાઇટ જતી રહી
વહી ગયો હવે, વહી ગયો, કહું વહી ગયો. ઓરત
ના, ક્યારો ભરાઈ જવાનો હતો પણ ત્રીસે તો છત્રીસ.
હવે ચાલો, ભરાઈ ગયો.
હા હા હા, સરસ સરસ, ચાલો સરસ સરસ, ચાલો ટાટા કહી દો છોકરાઓ,
અરે મિયા.
ટાટા,
પાછા આવજો.
પાછા આવજો.
પાછા આવજો, પાછા આવજો.
ઓકે.
તું કેમ વિડીયો એ ઓલા યુટ્યુબમાં નાખી દીધો હોય તમે.
લાઈક તમે યુટ્યુબમાં.
અને મારી જગ્યા જો જો.